Surat મહાનગરપાલિકાએ સુરતીઓની સુખાકારી માટે અને સ્વાસ્થ્ય માટે હાલ સાયકલનું નિર્માણ કર્યું હતું, એટલે કે સાયકલ શેરિંગ, જેની અંદર હાલ લાખો કરોડ રૂપિયાનો ખર્ચો કર્યા પછી પણ આ સાયકલ હાલ ધૂળ ખાઈ રહી છે. surat મહાનગરપાલિકાએ પ્રદૂષણની માત્રા ઘટાડવા માટે સાયકલ શેરિંગ પ્રોજેક્ટને પ્રોત્સાહન આપવા પંચોતેર કિલોમીટરનો સાયકલ ટ્રેક બનાવ્યો છે. આ ઉપરાંત સાયકલ શેરિંગ પ્રોજેક્ટ પણ અમલમાં મૂક્યો છે, પરંતુ surat પાલિકાની બેદરકારીને કારણે મોટા ઉપાડે શરૂ કરવામાં આવેલો સાયકલ શેરિંગ પ્રોજેક્ટથી લોકો દૂર ભાગી રહ્યા છે. સુરતના અનેક સાયકલ શેરિંગ સ્ટેન્ડ પર ભિખારીઓ અને શ્રમજીવીઓએ કબજો જમાવી દીધો છે. સાયકલ સ્ટેન્ડને ભિખારીઓએ રેન બસેરા બનાવી દીધું હોવાથી લોકો સાયકલ પણ અહીંયા રાખી શકતા નથી. પાલિકા તંત્ર સાયકલ સ્ટેન્ડ પરથી ભિખારીઓને દૂર કરી શકતા ન હોવાથી આ પ્રોજેક્ટ ગૂંચવા પડે તેવી શક્યતા નકારી શકાતી નથી. સુરત મહાનગરપાલિકાએ વર્ષ બે હજાર ઓગણીસથી સાયકલ શેરિંગ પ્રોજેક્ટ શરૂ કર્યો હતો અને જીપીએસ સિસ્ટમ સાથે સાયકલ લાવી અનેક જગ્યાએ સાયકલ સ્ટેન્ડ બનાવ્યા હતા. સુરત મહાનગરપાલિકાએ આ પ્રોજેક્ટ શરૂ કરવા સાથે ઘણી સફળતા પણ મળી હતી. લોકો વહેલી સવારે સાયકલિંગ પાલિકાની આ સાયકલ પર જ ફરતા હતા. જોકે સમય જતાં સાયકલની સંખ્યામાં પણ વધારો થયો હતો, પરંતુ પાલિકાએ સાયકલ સ્ટેન્ડ પર ધ્યાન આપવાનું ઓછું કરી દીધું હતું. પાલિકાનું ધ્યાન શેરિંગ સાયકલ પ્રોજેક્ટ ઉપરથી હટી જતા જ હાલ પાલિકાએ બનાવેલા સાયકલ સ્ટેન્ડ પર ભિખારીઓ અને શ્રમજીવીએ કબજો જમાવી દેવાનું શરૂ કર્યું હતું, જેને કારણે મુજરા ગેટ, કડીવાલા ચાર રસ્તા, અઠવા પોલીસ ચોકી સહિત અનેક સાયકલ સ્ટેન્ડ પર ભિખારીઓ કબજો જમાવી દીધો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.